જામનગર જિલ્લાના કાલાવડમાં દાઉદી વહોરા વોહરા સમાજ દ્વારા તાજેતરમાં બનેલ એક ગંભીર ઘટનાને લઈ કાલાવડ મામલેદાર કચેરી ખાતે રેલી યોજે આવેદન પાઠવવામાં આવ્યું હતું કાલાવડ વોહરા સમાજના સમાજના આગેવાન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે મૃતદેહની હાલત જોતા માત્ર પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયું હોવાનું માનવું મુશ્કેલ છે મૃતકના માથાના ભાગે તીક્ષ્ણ હથિયારથી જા થયેલી હોય તેવી સ્પષ્ટ શંકા વ્યક્ત કરવામાં આવી હતી આ ઘટના હત્યા હોવાની શક્યતા પણ નકારી શકાતી નથી તેવી સમાજ દ્વારા ગંભીર રજૂઆત કરવામાં આવી હતી દાઉદી વહોરા સમાજ આ બનાવને અત્યંત ગંભીર ગણાવે મામલેદાર સમક્ષ માંગણી કરી હતી સમગ્ર ઘટનાને ઊંડાણપૂર્વક અને નિપક્ષ તપાસ કરવામાં આવે જો કોઈ ગુનાઈ તત્વ ઘટનામાં સંડોવાયેલા હોય તો તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે સમાજ દ્વારા ન્યાયની અપેક્ષા વ્યક્ત કરી જણાવાયું હતું કે સાચી હકીકત બહાર આવે મૃતકના પરિવારને યોગ્ય ન્યાય મળે તે માટે તંત્રએ તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે આવેદન બાદ સ્થાનિક તંત્ર દ્વારા તપાસની કાર્યવાહી આગળ વધારવામાં આવશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી સમાજ ના જ્ઞાતિજનો હરસ છે અમારા સમાજના યુવાન મોટોઝાભાઈ યુસુફભાઈ હીરાની કે જેઓની ગત તારીખ પચીસ એક છવ્વીસના રોજ તેની એક કૂવામાંથી લાશ મળેલ છે જે બોડી જોતા અમને એવી પૂરેપૂરી શંકા છે કે તેનું પાણીમાં ડૂબી જવાથી મૃત્યુ થયેલ નથી પણ શરીરના માથાના ભાગમાં તીક્ષ્ણ હથિયારથી તેનો ખૂન થયેલ છે તેવી પૂરેપૂરી શંકા છે તેથી આમાં ઊંડા પૂર્વક તપાસ થાય અને જે જે સંડોવાયેલા હોય તેની સામે યોગ્ય કાર્યવાહી કરી અમને ન્યાય આપવા આરસ છે અમે ઓરા સમાજ કલાવર આખા સમાજ અમે ભેગો થયો છે ગત તારીખ પચીસના રોજ અમારા યુવાન મૂર્તુજાભાઈનું ગોરીલા પાસે ખરીદીને દરગાહની પાછળની વાડીમાં મૃત્યુદેહ મળેલું છે તો મૃત્યુદેહ જોતા એવું લાગે છે કે શંકાસ્પદ છે તો એનો એનો એને કાયદેસર ન્યાય મળે ઉચ્ચ સ્તરીય તપાસ થાય એ મામલાદાર ઓફિસમાં અમે લોકો બધા આવી ગયાનો આખી અમારી જુમાત કે ના જ કે અમારી આખી ભેગી થઈને આવેદનપત્ર દેવા આવ્યા છે યોગ્ય તપાસ થાય એવી અમારી બધાની માગણી છે

હર્ષલ રિપોર્ટ ન્યૂઝ જામનગર અમારી તમામ માહિતી થી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો સાથે